જય ગૌ માતા, જય ગોપાલ મિત્રો. આ છે જસદણ દરબારની ગાયો મિત્રો. જ્યારે 1665માં વિકા ખાચર દ્વારા ખરેડીના ખુમાણોને હરાવીને જસદણ વસાવવામાં આવ્યું હતું મિત્રો. અને અત્યારે ત્યાંના વંશજોમાં શ્રી દરબાર શ્રી સત્યજીત ખાચર આ ગાયોનું ગૌપાલન કરે છે મિત્રો. અને વિકા ખાચર દ્વારા 6 લાઇનની ગાયો લઈ આવવામાં આવી અને ત્યાંથી ગૌપાલનની શરૂઆત કરવામાં આવી હતી મિત્રો. અને 1970માં ત્યાં એમ કહેવાય કે 700થી 800 પશુ હતા મિત્રો. અને એના પછી જ્યારે 1970 પછી 71, 72 ને 73માં જ્યારે દુષ્કાળ પડ્યો 1980 સુધીમાં, ત્યારે મોટાભાગનો ગૌવંશની દુષ્કાળને કારણે ઓછો થઈ ગયો હતો મિત્રો. અને જસદણ દરબારનું પહેલેથી જ દૂધમાં નામ છે મિત્રો. અને વિશ્વ લેવલે પણ નેશનલ ચેમ્પિયન એની ગાયો રહી છે મિત્રો. અને ઘણી ગાયોના નામ પણ સારા સારા દૂધમાં નામ આવેલા છે મિત્રો. અને જસદણ દરબારનો જે જસદણ વન, જસદણ દરબારનો જે જસદણ વન કરીને બુલ હતો તે ભારતીય આપણું જે પોસ્ટ વિભાગનું ટપાલની ટિકિટ આવતી તેમાં પણ એનું સ્થાન પામેલું છે મિત્રો. અને ત્યાંની હિરાલ, રૂપા ઘણી ગાયો પ્રખ્યાત દૂધમાં હતી મિત્રો. અને બ્રાઝિલમાં પણ જસદણ દરબારની લાઈન ગાયોનું બહુ મોટા ભાગનું નામ ગણવામાં આવે છે મિત્રો. અને તેમાં વાત કરવામાં આવે તો 2009માં સત્યજીત ખાચર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે અહીંયાથી બ્રાઝિલવાળાના 650 એમ્બ્રિયો લઈ જવામાં આવ્યા હતા મિત્રો. અને ત્યાં બ્રાઝિલમાં પણ જસદણ દરબારનું ફાર્મ છે પાર્ટનરશીપમાં, ત્યાં પણ ગાયોનું સંવર્ધન થાય છે અને ત્યાંથી અલગ અલગ દેશોમાં તેના પણ એમ્બ્રિયો જાય છે મિત્રો. અને જસદણ દરબારની ગાયોમાં એક વિશેષતા એ જોવા મળે છે મિત્રો, એનું શિંગડું બહુ દબાતું નથી અને નો કોસ્ટમાં ગાયોનું સંવર્ધન થાય છે મિત્રો. કારણ કે જેટલી આપણે તકેદારી રાખી, જેટલી આપણે હાઈફાઈ સુવિધા રાખી એટલી નથી રાખતા મિત્રો. સવારના પોરમાં વીડીમાં ચરવા વહી જાય, સાંજે આવી અને તેને દોવામાં આવે તો એ પણ દૂધ સારું કરે છે અને બહુ જાજી કેર કરવામાં આવતી નથી. અને જુઓ તમે, મસ્ત બધી ગાયો એકબીજાથી ધૂન છે અને વર્ષોથી ગૌપાલન કરવાને કારણે બુલ પણ સંવર્ધનમાં સારા સારા એવા એના નામચીન બુલો રહ્યા છે. અને જ્યારે બ્રાઝિલના એમ્બ્રિયો લેવામાં આવ્યા હતા ત્યારે પણ આના ઘણા પશુઓ સિલેક્ટ થયા હતા અને ત્યાં બ્રાઝિલમાં તેના એમ્બ્રિયો ગયા હતા મિત્રો. અને બહુ મસ્ત ગૌપાલન છે, જોઈ શકો છો તમે ગાયો બધી અલગ અલગ કલરની, થોડીક ગાયો તેજ પણ હતી મારવામાં અને અલગ અલગ કલરની છે. અને મેન કરીને અહીંયા ગાયોનું આયુષ્ય બહુ લાંબુ જોવા મળે છે મિત્રો. તો તમને કેવી ગાયું લાગી ગયું એ પણ કમેન્ટ કરજો અને વિડીયો સારો લાગ્યો તો શેર કરી દેજો એટલે બીજા લોકોને પણ માહિતી મળી રહે મિત્રો.